Vadodara શહેર પોલીસના સબ સલામત હૈના દાવાઓ પોકળ સાબિત થઈ રહ્યા છે. એક ચેઇન સ્નેચિંગની ઘટના સામે આવી છે. મંદિરે બેઠેલા વૃદ્ધાના ગળામાંથી ચેઇન ખેંચીને આ ઇસમ ફરાર બન્યો અને આખી જ ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. સૌરભ પાર્કમાં સમી સાંજે મિશ્રા પરિવારના ઘરમાં બનાવવામાં આવેલ કલ્પેશ્વર મહાદેવનું મંદિર, વર્ષો જૂનું આ મંદિર અને જ્યાં બેઠેલા વૃદ્ધાના ગળામાંથી ચેન ખેંચીને ચેઇન સ્નેચર ફરાર બન્યો. આખી જ જે ઘટના છે તે સીસીટીવી કેમેરામાં કેદ થઈ. વિસ્તારના લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ અંગે લક્ષ્મીપુરા પોલીસને જાણ થઈ એટલે લક્ષ્મીપુરા પોલીસની ટીમ ત્યાં પહોંચી અને જાણે પોલીસની ટીમ હવામાં હવાતિયા મારી રહી હોય તેવું લાગ્યું. સીસીટીવી કેમેરાના આધારે જે ઈસમ ચેન ખેંચતો દેખાઈ રહ્યો છે તેને ઝડપી પાડવા માટે હવે પોલીસે કામગીરી શરૂ કરી છે.
સૌરભ પાર્ક સોસાયટી, 750 ઘરના મકાન, 713 ઘરના મકાન, મહાદેવનું એક નાનું મંદિર, હવે તો સરસ મોટું થઈ ગયું છે કુબેરેશ્વર મહાદેવનું, પણ એક નાનું મંદિર અમારું જૂનું જાણીતું અને ધાર્મિક મંદિર. સાંજના 8 વાગ્યાના સુમારાનો સમય, અમારા બા વર્ષોથી ત્યાં માળા પૂજા કરે છે અને ખુલ્લેઆમ એક ચેઇન સ્કેચર ત્યાં ચેઇન ખેંચીને જતા, તમારી પાસે સીસીટીવી ફૂટેજ છે જ, રાઈટ? તમારા માધ્યમથી એક જ વસ્તુ કહેવા માગું છું, આટલી મોટી સોસાયટીમાં જો આવી વસ્તુ થઈ શકતી હોય તો નાના નાના વસ્તુ રોડે બધું થઈ શકે. આ તો ઠીક છે, કુદરતની કૃપાથી ખાલી 1.25 તોલા કે 2 તોલાનો ચેન જેવો, બાને કંઈક થયું હોત તો જવાબદાર કોણ?
પોલીસ કોઈ વાર?
પોલીસ આવી ગયા, એમણે એમની જવાબદારી નિભાવી જ છે, ના નથી પાડતા, પણ સીસીટીવી ફૂટેજ જે અહીંયા છે, સોસાયટીમાં જેટલા છે બંધ છે હાલમાં. અમારા સવાલ એ પણ છે કે સીસીટીવી ફૂટેજ બંધ છે એનો હિસાબ અમે લોકો સોસાયટી પાસે માંગશું આજે નહીં અને કાલે, પણ આ વસ્તુ થોડી વિચારવા જેવી છે, એટલે તમે ધ્યાન રાખજો, અમે ધ્યાન રાખશું.
કેટલા સ્કેન છે? સ્કેન?
ચેન સ્નેચર હતા.
ઘરના એટલે જે મહારાજ છે તે એવું કહે છે કે એક જ હતા, એમણે 3-4 વાર આંટા માર્યા અને એક જ વ્યક્તિ જે તમે જોઈ રહ્યા છો બૂટ પહેરીને અંદર જાય છે, બા બેઠા છે, માળા કરે છે, એમનું ચેન ખેંચીને જતા રહે છે પાછળથી.
હવે આગળના
પોલીસ કમ્પ્લેન થઈ છે, બધું થયું છે, હવે let see શું થાય છે.
તમારી શું માંગ છે?
માંગમાં તો એવું છે કે ભાઈ પહેલાં તો વોચમેન અમારે ત્યાં છે નહીં, એ રાખે, સેફ્ટી વાઇઝ અમને થોડી સિક્યુરિટી આપે
સોસાયટીની બેદરકારી લાગે છે આમાં?
કહી શકાય.